She stole a smile and my heart responded.
કેમ છે મિત્રો? આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે આપણો ભાવનગરમાં ત્રીજો દિવસ. તો આપણે ભાવનગરમાં ફરવાનો છે, તો વ્લોગમાં આગળ બન્યા. તો મિત્રો, અત્યારે આપણે છીએ ઝાલાવાડીમાં. તો અહીંયા હિન્દુનો જમણવાર છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છે પિછલા બજારમાં ખરીદી કરવા. તો આપણે ખરીદી કરી છે, જુઓ મિત્રો, આપણે ખરીદી કરી લીધી છે. તો અત્યારે આપણે જઈએ છીએ ઘર તરફ. મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ સોડા પીવા. તો આપણે લીધી છે લીંબુ સોડા. તો જુઓ. તો મિત્રો, પિછલા બજારમાંથી આપણે આ પટ્ટાની ખરીદી કરી. તો મિત્રો, અત્યારે જમણવાર ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, અત્યારના જમણવારમાં છે કટલેસ, પાપડ, રસગુલ્લા, રીંગણાનું શાક, પનીરનું શાક, રોટલી. તો મિત્રો, આ છે જમણવારનો મેનુ. મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને અત્યારે આપણે બહાર બેઠા છીએ, જુઓ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1. તો અત્યારે આપણે ખાવી છીએ આઈસ્ક્રીમ. મિત્રો, આપણે આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું છે, જુઓ.
મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ સુવા માટે. તો મિત્રો, અત્યારે આપણે જાગી ગયા છીએ, નાસ્તો કરી લીધો છે અને અત્યારે આપણે કમ્પ્લીટ છે. મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે અને નવા કપડાં પહેરી લીધા છે. તો અત્યારે આપણે જવાનું છે શેલરશાહ. તો મિત્રો, અત્યારે આપણે છીએ ઝાલાવાડીમાં. તો આપણી સાથે છે રેહાનભાઈ. તો મિત્રો, અત્યારે આપણે બસમાં જઈએ છીએ શેલારશાહ. તો મિત્રો, અત્યારે આપણે બસ આવી ગઈ છે. તો મિત્રો, આપણે બસમાં બેસી ગયા છે. બસનું નામ છે અર્બનિયા. જુઓ.
તો મિત્રો, આ બસ છે ફૂલ એસી વાળી, તો તમે જુઓ. મિત્રો, અત્યારે એસી ચાલુ છે, તો તમે જુઓ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શેલારશાહ. તો અત્યારે પાછા આપણે જઈએ છીએ ઘરે.
તો અત્યારે જમણવારમાં છે જડદું.
મિત્રો, પાછા આપણે બસમાં જઈએ છીએ આપણે ઘરે. જુઓ, એસી એસી. તો મિત્રો, અત્યારે આપણે વાડીએથી આવી ગયા છીએ. તો અત્યારે આપણે સૂઈએ છીએ સોફા ઉપર. તો અત્યારે આપણે નાસ્તામાં છે આઈસ્ક્રીમ. તો અત્યારે આપણે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. એ આપણે લગ્ન પૂરા કર્યા અને અત્યારે આપણે જઈએ છીએ ત્રાપજ ઘરે.
અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો અત્યારે આપણે ભાવનગર વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. મારો વ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.